ઉપલેટા ખીરસરા ગુરુકુળ દુષ્કર્મ કેસના આરોપી સ્વામીના આગોતરા જામીન રદ કરવામાં આવ્યા છે. ગેટિયા ગામની શૈક્ષણિક સંસ્થા સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો દ્વારા સંચાલિત છે. આ બંને સંતો અહીંના મુખ્ય સંચાલક સામે દુષ્કર્મ અને ગર્ભપાત સહિતની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ ગત ચૌદ જૂનના રોજ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદ બાદ મુખ્ય સંચાલકે પોલીસ દબોચી લીધો હતો, જ્યારે અન્ય બે સ્વામી પોલીસ પકડથી દૂર છે. મુખ્ય આરોપી ધર્મ સ્વરૂપદાસ અને નારાયણ સ્વરૂપદાસ સ્વામી સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ નારાયણ સ્વરૂપદાસ આગોતરા જામીન ધોરાજીની નામદાર સેશન્સ કોર્ટે મંજૂર કર્યા હતા. સાથે જ સમય મૂકવામાં આવેલા મુખ્ય સંચાલક મયુર કાંસુદરિયાની રેગ્યુલર જામીન અરજી કોર્ટે નામંજૂર કરી હતી. આ બાબતમાં હાલ મુખ્ય આરોપી ધર્મ સ્વરૂપદાસ આગોતરા જામીનની અરજી ધોરાજી સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવી હતી, જેમાં ધોરાજી સેશન્સ કોર્ટે ધર્મ સ્વરૂપદાસ આગોતરા જામીન રદ કરતો હુકમ ફરમાવ્યો હતો.
ખરી હકીકતે જોવામાં આવે તો આમાં ભોગ બનનાર એક નથી. એક વ્યક્તિની કોઈ ભૂલ કે કોઈ ગુનાના કારણે આખો સંપ્રદાયને લોકો શંકાની નજરે જોવે, જ્યારે સંપ્રદાયમાં કોઈ ક્ષતિ કે ખામી હોતી નથી. આવા સંજોગોને ધ્યાને લઈ કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન પણ જરૂરી છે. ગુનાના મૂળ સુધી પહોંચવા માટે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન સિવાય પહોંચી શકાય નહીં. આ તમામ દલીલોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ એમ શેખ સાહેબે આરોપી ધર્મ સ્વરૂપ ગુરુ શ્રી નારાયણ સ્વરૂપના